બોટાદ જિલ્લાના ખાબડા ગામે આવેલ ઉતાવળી નદીના કોઝવે પર ખાનગી સ્કૂલની બસ વિદ્યાર્થીઓને લઈને પસાર થઈ રહી હતી. તે દરમિયાન પાણીના ધસમસતા પ્રવાહમાં આ સ્કૂલ બસ ફસાઈ હતી. જિલ્લાના બરવાળા તાલુકાના ખાબડા ગામે બોટાદની જ્ઞાન મંદિર વિદ્યાપીઠ ખાનગી સ્કૂલ બસ વિદ્યાર્થીઓને લઈને પરત ફરતા ઉતાવળી નદીના કોઝવે પર ફસાઈ હતી, જેથી ગામ લોકોને જાણ થતાં સ્થાનિકોએ તાત્કાલિક કોઝવે પર આવી પહોંચ્યા હતા અને ટ્રેક્ટર બોલાવીને સ્કૂલ બસને કોઝવેના પાણીમાંથી બહાર કાઢવામાં આવી હતી. જોકે સદનસીબે આ દરમિયાન મોટી દુર્ઘટના ટળવા પામી હતી. તો આ જ કોઝવે પર ગત રાત્રિના સમયે બે યુવાનો બાઇક સાથે તણાયા હતા, ત્યારે સ્કૂલ બસ ફસાવાની બીજી ઘટના પ્રકાશમાં આવી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.